શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જાય છીએ, ક્યાં જાય છીએ એ બતાવશું આ ઘડીએ. કા?
જય માતાજી.
જય મંગલ.
જય મંગલ.
હા, ચાલો ત્યારે આપણે જઈએ છીએ અને ક્યાં જાય છીએ અને શું કામ જાય છે એ બતાવું. ફેમિલી કહેતા હતા આપણે ક્યાં જવાનું છે, એટલે આપણે આવી ગયા છીએ. આજ તો છે નાગપાંચમ, એટલે સરમાળિયા દાદાની દેરીએ. અને આ છે અમારા ગામની સરમાળિયા દાદાની દેરી. અને આપણે આવી ગયા છીએ દર્શન કરવા. એટલે કે આજ તો બધાય છે ને કોઈ શ્રીફળ વધેરે, કોઈ ખાંગડા હાકર જવારે. આપણે જો દુકાનેથી લઈ લીધી છે અને આવી ગયા છીએ, પપ્પા આવી ગયા છે. અને આપણે કંઈક મોડા આવ્યા છીએ, સવારમાં ટ્રાફિક હોય ને એટલે મોડા આવ્યા છીએ. અને ફરતી જો આવું લોકેશન છે આપણા ગામમાં સરમાળિયા દાદાની ડેરી હતી. અને આપણે ઉત્સવભાઈની નિશાળ છે ને અહીંયા છે, જો આ ઝાડ બતાવે ત્યાં નિશાળ છે ઉત્સવભાઈની ગામમાં. અને ટ્યુશનમાં જાય ઓલી બાજુ જાય, જો આ બતાવે ને ત્યાં. ચાલો તો એવું છે ફેમિલી. અને આપણે સરમાળિયા દાદાના દર્શન કરાવીએ હમણાં. તો ચાલો ફેમિલી, આપણે છે ને દર્શન કરીને એવા અને પ્રસાદી ખાઈ લીધી છે. અને એવું છે કે બહુ કાંઈ શૂટ લીધું નથી, આપણને એમ કે મોડા જાય એટલે આપણે છે ને સાડા આઠ સાડા આઠે ગયા હતા, પણ તોય સાડા આઠ નવ વાગે, નવ વાગી ગયા છે કા, પણ તોય ટ્રાફિક એટલી હતી. આપણને એમ કે ટ્રાફિક ન હોય, પણ આપણું મોટું ગામ છે એટલે બધાય દર્શન કરવા આવે. અને આપણે આજ નાગપંચમી હતી એટલે આપણે ગામમાં દર્શન કરવા ગયા હતા. અને આપણા ગામનો એ રસ્તો છે એટલું જ આપણે બતાવ્યું છે. આપણું ગામ તો બહુ મોટું છે. ચાલો ફેમિલી, અત્યારે આપણે કહેતા હતા વાડીએ જવું છે, તો આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ. અને આ બાજુ તો જો આપણે આ શેઠો પાસો વાઈટ આવી ગયો છે. અને ઉછન પપ્પા અને બેન અને આપણે ત્રણેય આવ્યા છીએ. ને આવ્યા છીએ આપણે ઝટકા મશીનનો વાળો બાંધવાનો છે, પહેલાં તો ખૂટા નાખવાના છે અને કોશ ને વાળો ને બધું લેતા આવ્યા. અને હજી વાડીમાં ગયા નથી, પાછા આજ આવ્યા રોજ કે નહીં કઈ નક્કી નહીં, મને રોજના ઝઘડ લાગે છે. ફેમિલી, આ વાળો કાઢી લીધો છે આપણે ગાડીએથી. અને નવો વાળો હોય ને તો ઝટકા લાગે મશીને, અને નહીતર છે ને પપ્પા એમ કહેતા હતા કે જાડો વાળો હોય તો કપાય કે પાવર. અને આપણે હમણાં નાખી દઈએ પતલા પતલા ખૂટા અને પછી વાળો જ બાંધવાનો છે અને ઝટકા મશીન પછી હાંજે મેં વાવશું. અત્યારે આપણે ઉછન પપ્પાની તો જો પહેલાં તો બકાલામાં વૈયા ગયા છે, આટો માર બકાલામાં આટો મારે છે. અને અત્યારે પણ વાતાવરણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે, જુઓ મસ્ત મજાનું. ઉછન પપ્પા જો અહીંયા આટા મારે છે, જુઓ.
અને કોણ સખી મસ્તીની અત્યારે બતાવી છે, સરસ મજાની. જો બેન જો ખૂટો લઈને ભાગી. અને એવું છે ફેમિલી, અને જાય છે હવે ધીમે ધીમે વાડીમાં. ફેમિલી, આપણે આવ્યા છે એ ખૂટા નાખવા, પણ પહેલાં તો આપણે આટો મારવો પડે. એમાં એમ છે કે બધા એમ કે તરબૂચ ને ચીભડા ને ખાઈ જાય છે એ કે, તો આપણે એક સ્પેશિયલ પાટડો છે આપણા ખાવા માટે. અને અમેરિકન મકાઈ છે ને એ સમરાય આવી ગયા છે અને બટકાય આવી ગયા છે, પણ કાલમાં એક રોજ આવી ગયું હતું ને તે ઘણા બટકા ખાઈ ગયા કા. અને ઉર્મિલા બેને છે ને બે ચાર તરબૂચ તો અડી લીધા છે એવું લાગે છે મને જોયામાં.
એ કઈ ન પડ્યા, ખાલી જોવા જ ગઈ.
ખાલી જોવા ગઈ હતી તો તરબૂચ છે તરબૂચ છે, તારા પગલા તો છે. તો ચાલો ફેમિલી, એવું છે અને આટો મારી લઈ. ફેમિલી, એવું છે ત્યારે ને કાલ તો જો આપણે બતાવ્યું હતું આ બાજુથી છે ને ખાઈ ગયા હતા થોડાક વેલા વેલા હું આ બાજુથી થોડાક છે ને રોજ ખાઈ ગયા હતા, પણ કોઈ વાંધો નહીં, બટકા બટકા ખાઈ ગયા છે. અને કાલમાં તો આપણે આ બાજુથી ભારો બાંધી લીધો હતો એક ઠેઠ હોપટ વાઢી આવ્યા હતા ઉછન પપ્પા. જો અહીંયા એક જ સાત આઠ દસ ડોડા ઊભા હશે, બાકી વાઢ લીધા. અને પાંખા પાડવાનું કારણ એ છે કે આપણે કપાસ છે ને હર હર થઈ જાય. અને હાલો હવે ફટાફટ મંડીએ આપણે ખૂટા નાખવા. તો ચાલો ફેમિલી, આપણે છે ને ખૂટા જો ઓલા શેઠેથી નાખતા આવીએ છીએ ને અહીંયા પોગી ગયા છીએ. અને હવે એક જ ખૂટો નાખવાનો રહ્યો. અને આપણે ખાલી આ કેટલું પંદર મિનિટ થઈ છે એટલા ખૂટા નાખતા કા પરાય હોય ને પરાય એટલે ખૂટા નાખતા વાર ન લાગે.
આવ.
જો આવી રીતનું ખાડો થઈ જાય તરત જ તે મશીન ન લાવવું પડે.
આ મશીન જ કહેવાય એક જાતનું.
આ મશીન છે.
નહીં નીકળે લગભગ, કેમ લાગે?
તો આમ જુદો કેટલો થોડોક આમ.
આમ કાઢ નાખો ભાઈ, તો નીકળ.
હાલો બધા તાર બાંધવા, બધા ઝટકા શરૂ થઈ ગયા ને તો ઘૂસવાઈ ગયો એવું છે કંઈક જોવો.
ઘૂસવાય કોઈ દી ન જાય. હા, ઘડીએ તમે જોવો ને હું હરખું કરી નાખું. જો આ નીકળે છે ને, હાલો તો આને આડી વાળી દઉં.
હાલો રેડી. હા રેડી.
ચાલો ફેમિલી, આપણે છે ને વાળો મીંડા છે એ વીટવા અને નાખી દીધા છે ખૂટા. એક શેઠે નાખીને એટલે આપણે આખી વાડી પેક થઈ જાય, પછી આપણે બહુ ન આવે, શક્યતા ઓછી રે માલ આવવાની, એવું છે ફેમિલી. અને હવે ફટાફટ મંડી બાંધવા, ઉછન પપ્પા મંડે આપણે મંડી ખોળવા અને ઉછન પપ્પા મંડે વીટવવા.
હાલો.
ચાલો આ પતલો વણ તો બાંધવો કા.
ઝટકા.
એટલે આપણે વાળો બાંધી દીધો છે, એટલે કે તાર બાંધી દીધો છે. જો અહીંયા આપણે આ બાજુ લઈ લીધો છે એક તાર મસ્તીનો, અને આ બાજુથી પછી આમાં અહીંથી જવા દેવાનું છે બકાલામાં, એટલે આખી વાડી પેક થઈ જાય. અને પછી ઓલી બાજુથી આવવાની કાંઈ શક્યતા ન રહે. શું છે કે ત્યાં વાડ છે, નળ છે આમ ગાધેસર બોડકીની, એટલે ત્યાં જો વાડ છે ને એટલે એ બાજુથી બહુ ન આવે, ફરતી વાડ જ છે, પણ અહીંયા એક જગ્યાએ જ બાંધવાનું હતું. છે ને વાળો બાંધીને થઈ ગયા છે એ કમ્પ્લીટ. અને ઉછન પપ્પા છે ને ઘડી કામ વહી ગયા હતા બાજુમાં, બોલાવ્યા એટલે જવું પડે. અને જોઈ હાલ આવે છે, જોઈ ગયા હતા ઓલા એ બાજુ આટો મારવા, પણ જો ત્યાં આટો મારવા ગયા હતા ને બેન ભરી આવી છે પાછી બોટલ પાણીનો. આપણે કૂવો કાલમાં બતાવ્યો હતો ને ત્યાંથી હીસીને ભરી આવી. જો બોટલ ભરી લઈ પાણીના ફટાફટ, અને હવે એક જ તાર બાંધવાનો છે. ચાલો ફેમિલી, ઝટકા મશીનનો વાળો બાંધીને આપણે વી હતા ક્યારના ઘેરે ઘેરે આવી જમી કારવીને પછી આપણે જો ઘડીક આરામ કરી ગયા હતા, પછી વી આવ્યા વાડીમાં. અને વાડીમાંથી એક બાદ ખડ વાટીને ભેંસને નીર્યું, અને પછી આમાં ખડ ભાળી કીધું કે લઈ લઉં મોટું મોટું ઝાડ, જો કેવી સરસ થઈ ગઈ છે ને પાણી વરસાદ આવશે ને તો ડૂબી જાહે. ચાલો ફેમિલી, આમાં છે ને બહુ ખડ હતું, એટલે આમાં બહુ બેઠું નહોતું ને એટલે એટલામાં હતું ખડ, એટલે હવે નવરા હતા ને તો મેં કીધું લઈ લઈ ધીમે ધીમે. અને મોર જવો કેવો આવ્યો છે, ક્યારનો આવ્યો છે મોર. જો રોટી ખાય છે. હા, નજીક આવી ગયો છે ફેમિલી. બોલો કેટલો સરસ મજાનો છે, ઉડવાની તૈયારી કરે છે.
ચાલો ફેમિલી, એવું છે. અને અત્યારે તો હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, સાડા પાંચ થઈ ગયા છે અને બધા ઘરે વહી આવ્યા છે અને આપણે હવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડીએ. અને આજમાં તો જો નાગપાંચમ હતી તે દર્શન કરવા ગયા હતા, પછી ઝટકા મશીનનો વાળો બાંધવા ગયા હતા અને પછી આપણે છે ને ઘરે વહી આવ્યા છે. અને ઘરે આવીને રસોઈ પાણી બનાવીને જમી કારવીને આરામ કરી ગયા હતા. પરબ છે એટલે હમણાં કાંઈ કામ તો હોય નહીં એટલું બધું. અને એવું છે ફેમિલી. અને ચપ્પલ આપણે અહીંયા પડ્યા છે, થોડુંક ખડ વાટી લીધું બુલેટ આપણે પણેથી અને પછી ભેંસને નીરી આવ્યા. ત્યારે આપણે છે ને ફોન ચાર્જિંગમાં મેકેલો હતો, નહીંતર આપણે છે ને લેતા જાત ફોન તો ઉતારે. અને આજનો વ્લોગ તો બસ અહીંયા સુધી જ તે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.